Gir Somnath જિલ્લામાં વેરાવળ શહેર મુખ્ય મથક છે અને વેરાવળ અને પ્રભાસ પાટણ બંને જોડિયા શહેર છે, પણ છેલ્લા થોડા સમયથી જાણે વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા કેટલાક વિસ્તારોમાં ઓરમાયું વર્તન કરી રહી હોય તેવી લોકચર્ચાએ તોલ પકડ્યું છે અને ક્યાંક ને ક્યાંક આવા કિસ્સાઓ પ્રકાશમાં પણ આવ્યા છે. હાલ વેરાવળ શહેરમાં બ્રિજનું કામ ચાલી રહ્યું છે, જેને લઈને મુખ્ય માર્ગને ડાયવર્ટ કરવામાં આવ્યો હતો, પણ હાલ આ માર્ગ ઉપર પણ વરસાદી પાણી ભરાતા લોકોને અવરજવરમાં મુશ્કેલ જ નહીં પણ ભારે તકલીફ પડી રહી છે, જેને લઈને અવારનવાર ચોમાસા પહેલા આ ડાયવર્ટ માર્ગને બદલી બીજો માર્ગ આપવા રજૂઆત કરવામાં આવી છે. સાથોસાથ આ મામલે સમાચારો પણ અહેવાલો પ્રસિદ્ધ થઈ ચૂક્યા છે, છતાં નગરપાલિકા અને વહીવટી તંત્રને પ્રજાને પડતી તકલીફોની કોઈ પરવા ના હોય તેમ આંખ આડા કાન કરી રહી છે. ત્યારે આજ રોજ વાહન ચાલકોને અવરજવરમાં પડતી તકલીફોને ધ્યાનમાં લઈને કોંગ્રેસ નગર સેવક અલ્તાફભાઈ ચૌહાણ દ્વારા નગરપાલિકાના પ્રમુખના ચેમ્બરમાં જઈ જમીન ઉપર બેસીને લોકોને પડતી તકલીફો વિશે રજૂઆત કરી અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો. પણ આ વિરોધ અને પ્રજાને પડતી હાલાકીને લઈને નગરપાલિકાના સંચાલકો શું સાચા અર્થમાં જાગશે અને આ માર્ગનો કોઈ અણી ઉકેલ લાવશે કે આ વિરોધથી પણ પાલિકા તંત્રને કોઈ ફેર નહીં પડે તેવી ભારે ચર્ચાઓ લોકમુખે સાંભળવા મળી રહી છે.
હું આ નીચે જ બેસેલો છું. જ્યાં સુધી પ્રજાના હિત માટે રસ્તોનો નિરાકરણ નહીં કરે ત્યાં સુધી હું પ્રજાની આ પ્રમુખ સાહેબની ઓફિસમાં અહીંયા બેસેલો છું. આપ આવીને જેને બી જોવો એ જોઈ જાઓ. જમીન ઉપર બેસો છું. આપને લાગે આપ આ બધા બી આપ અહીંયા આવી શકો છો, કારણ કે હવે આપણે ત્રાહિમામ ગયા છે ને અહીંયા તંત્રના પેટમાં પાણી હલતું નથી.
સાહેબ આવી ગયા છે.
આપ આવો, બધાય આવો, બધાય આવો, અહીંયા નગરપાલિકાને ઘેરાવ કરો તો સારું છે ભાઈ. આપના માટે અમે હર તરાથી કરવા માટે તૈયાર છે. આપ આવો. જો આ જમીન ઉપર જ બેસું છું, આ જોઈ લેજો ભાઈ, હમણાં બી પ્રમુખ સાહેબની ઓફિસમાં જ છું, જોઈ લેજો ભાઈ. આવો, આપ બધાય આવો ભાઈ.
અરે કેટલી જગ્યાએ ગાડીઓને.
ભાઈ પોણા ત્રણ વાગ્યા છે, અહીંયા છું. પછી એમ પ્રજા એમ કહે નહીં કે ભાઈ હાજી સાહેબ ત્યાં ખાલી બેસીને વિડીયો ઉતારીને વયા ગયા. આ જોઈ લેજો ભાઈ, અહીંયા જ બેસો છું. જ્યાં સુધી આપણો રસ્તાનો કંઈ બી નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અહીંયા જ બેસો છું પ્રમુખ સાહેબની ઓફિસમાં. જોઈ લેજો ભાઈ. પછી કહેતા નહીં કે હાજી સાહેબ તો ઉઠીને ભાગી ગયા છે. આ લાઈવમાં હમણાં જ છે, આ જોઈ લેજો, બધી છે અહીંયા પ્રમુખ સાહેબને બધી હાજર જ છે.
બધા ભેગા થઈ ગયા.
જોતા જાજો ભાઈ. હો, નીચે જ બેસેલો છું જમીન ઉપર, કારણ કે જમીનથી જોડાયેલા છીએ અમે બધી. હમણાં પટેલ બી આપણા આવીને જમીન ઉપર જ બેસશે ભાઈ. જો પટેલ બી બહુ મહેનત કરે છે આ પ્રજા માટે કરીને. આવા પટેલ આપણને બાર બાર નહીં મળે ભાઈ, એટલે પટેલનું બી ધ્યાન રાખજો ભાઈ. આવો અહીંયા વેરાવળ નગરપાલિકા અંદર આવો, પ્રજા આવો ભાઈ બધાએ.
જુબેર કકાસિયા સાથે C N twenty four news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.